Hindu પંચાંગ મુજબ શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન અને આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધે એ વાત તો બધા જાણે છે, પણ અમે તમને એવું કહીએ કે એક એવું ગામ છે કે જ્યાં રક્ષાબંધનની ઉજવણી શ્રાવણ સુદ પૂનમના દિવસે થતી જ નથી, તો તમે માનશો? ભલે તમે ન માનો, પણ આ જ હકીકત છે. પાટણ જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં રક્ષાબંધનની ઉજવણી એ શ્રાવણ સુદ પૂનમના બદલે અઠ્યાવીસ દિવસ બાદ એટલે કે ભાદરવા સુદ તેરસના દિવસે થાય છે. કેમ આવું કરવામાં આવે છે અને કયું છે આ ગામ, બધી જ વાત માંડીને કરીશું, પણ એ પહેલાં ખેડૂત પોથી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ખેડૂતો અને ગામડા સાથે જોડાયેલા આવા અવનવા વિડીયો તમને મળતા રહે. ગામડાઓમાં બળેવ એટલે કે રક્ષાબંધનને એક અનોખી પરંપરા મુજબ મોટાભાગના ગામો નિભાવતા હોય છે કે ગામના યુવાનો વચ્ચે એક દોડની સ્પર્ધાનું આયોજન થાય છે અને એમાં જે જીતે એને ખેતી કરવા માટે હળ ભેટ અપાય છે. આ દોડ ગામના તળાવમાં એક શ્રીફળ ફેંકવામાં આવે છે. તળાવમાં પડી એ શ્રીફળ લઈને દોડીને હળ સુધી પહોંચવાનું હોય છે. આજથી લગભગ સાતસો વર્ષ પહેલા એક ગામમાં પણ રંગે ચંગે બળેવાની દોડ માટે યુવાનો તળાવમાં ઉતર્યા, પણ તેમાંથી ચાર યુવાનો તળાવમાં ડૂબ્યા, જે બહાર જ ન આવ્યા. ઉત્સવ આક્રંદમાં બદલાઈ ગયો અને આખું ગામ આ યુવાનોની યાદમાં ગમગીન બન્યું. આખું ગામ આઘાતમાં હતું. તેવા સમયે ગામના મુખીને ભગવાને સપનામાં જણાવ્યું કે ડૂબેલા ચારેય યુવાનો ભાદરવા સુદ તેરસના દિવસે હેમખેમ પરત ફરશે, અને બન્યું પણ એવું. ચારેય યુવાનો પાછા આવ્યા એટલે ગામમાં જાણે હરખની હેલી ચાલી અને બહેનોએ ભાઈને રાખડી બાંધી રક્ષાબંધન ઉજવ્યું અને ત્યારથી જ આ ગામમાં રક્ષાબંધનની ઉજવણી ભાદરવા સુદ તેરસના દિવસે કરાય છે. આ ગામ છે પાટણ જિલ્લાના સમી તાલુકાનું ગોધાણા ગામ. આવો આ પરંપરા વિશે ગામના લોકો શું કહે છે તે પણ જાણીએ.
આપણે દેવ બળે શ્રાવણ સુદ પૂનમની મના બધા કરતા અમે. પછી પછી તેથી ચાર બરેવિયા તલાની અંદર પાણી ભરવા ગયા અને દાદાએ એ ચારેય લોકોને અદ્રશ્ય કર્યા. હજુ એની વિધિકરણ બધું પતી ગયું, પણ ક્યાંય એમનો પત્તો લાગ્યો નહીં. પછી હત્યાવી ભાદરવા સુદ બારસની રાત્રે આ પટેલને સપનામાં આવીને દાદાએ કીધું કે ભાઈ સવારે તમે વાગતા ઢોલે તલાની પારે આવજો, ચારે ચાર હાજા સજીવન માણસો નીકળે તો એમ માનજો કે આ દાદાએ પરચો આપ્યો. અને તે ત્યાંના અમે ભાદરવા સુધી તેરસની બળી મનાવવામાં આવે છે અને ભાઈ ભાઈ બહેનો તેથી રક્ષાબંધન કરીએ છીએ. બોલો ગોધણશાહ દાદાની જય.
અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમની મનાવવામાં આવતી નથી, પણ ભાદરવા સુદ તેરસની મનાવવામાં આવે. એની પાછળનું કારણ એ છે કે અંદાજિત સાતસો સાડા સાતસો વર્ષ પહેલાં ગામના મુખીને દાદાએ સપનામાં આવીને કીધું કે ગામના તળાવે ચાર યુવાન લોકો જે ડૂબ્યા હતા સત્ય હળિયા જીતવાની શરતે, તેઓ જીવિત બહાર અઠ્યાવીસ દિવસ બાદ નીકળશે. ત્યારથી અમારા ગામમાં એ દિવસે ભાદરવા સુદ તેરસ હતી અને એ જ દિવસે અમે રક્ષાબંધન શ્રાવણ ભાદરવા સુદ તેરસની મનાવીએ છીએ અને અમારી બહેનો અમને ભાદરવા સુદ તેરસની જ રાખડી બાંધે છે અને ગામની વહુઓ પણ એ જ દિવસે અમને રાખડી બાંધવા એમના ભાઈઓને જાય છે. આ પરંપરા અમે જાળવી રાખી છે.
સમગ્ર ભારત દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, પણ અમારા ગામમાં સાતસો સાડા સાતસો વર્ષ જે પરંપરા ચાલી આવે છે ત્યારથી અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. ત્યારથી અમે બધી બહેનો અમારા ભાઈને ભાદરવા સુદ તેરસના દિવસે રાખડી બાંધીએ છીએ. અને જ્યારે આ પરંપરામાં બળેવિયા જે તળાવમાં પડ્યા હતા અને અઠ્યાવીસ દિવસે બહાર નીકળ્યા હોવાથી અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે.